પાટણ કલેક્ટર કચેરીમાં બોમ્બની ધમકી, બ્લાસ્ટની ધમકીનો ઇમેલ મળતા દોડધામ, અધિકારીઓ કર્મીઓ રજા અપાઈ, બોમ્બ સ્કવોડ ઘટના સ્થળે દોડી ગઈ. પાટણ જિલ્લા કલેક્ટર કચેરીના મેલ આઈડી પર બોમ્બ મુકાયો હોવાની ઈમેલ આઈડી મળતા હડકંપ મચી ગયો હતો. ઈમેલમાં બપોરે ત્રણ વાગ્યા સુધી કલેક્ટર કચેરી બ્લાસ્ટ થવાની શક્યતા દર્શાવવામાં આવી. આ ગંભીર પરિસ્થિતિ ધ્યાને રાખી તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે.
અત્યારે અફરાતફરી મચી ગઈ છે કલેક્ટર કચેરીના અંદર. શું વિગત છે અત્યારે પ્રાથમિક?
આ એક પ્ર- એક ઈમેલ આવ્યું હતું આ કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં રાખ્યું છે. આજે ત્રણ વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેન ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ અ, એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્ક્વોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. અ, બસ એક અ, લગભગ આપણા કચેરીમાં બસ બસોથી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
આપણા ધ્યાનમાં આવતા જ સાહેબ શું?
કોઈ ધમકી છે એના અંદર?
ઈમેલ આઈડી ઉપર. નહીં નહીં, કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં. કોઈ અ, આટલું જ લખ્યું છે કે ત્રણ વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે, એટલે પણ ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માગું છું.